લિંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવ મહાશિવ પુરાણમાં હું અને તમે એના મંડપ નીચે બેઠા છીએ, વ્યાસપીઠની આગળ બેઠા છીએ. અહીંયા હું પણ ફલાણું ઢીકણું પદ પ્રતિષ્ઠા બધું મૂકી અને આપણે એક એના નામ ઉપર સંસ્કાર અને સંસ્કૃતિની વાતો સાંભળી અને જેટલું થાય એટલું આપણાથી એક હાકલો પડકારો ડોનેશન અહીંયા જે આપવા વાળા બધા આપે છે, આ બહુ મોટી વાત છે. આ આવું સરસ કાર્ય કર્યું છે, આમાં ઘણું અને આમાં કઈ ये सब માયા હે ઇસકા ક્યા કરે એમ ન હાલે અમારે પાસે. અમારે સિસોદિયા સાહેબને, ડોક્ટર સાહેબને બધા મિત્રો પણ આવ્યા છે, એમને પણ અહીંથી હું સ્વાગત કરું છું. એ સબ માયા હે એમ બાપુ અમારે ન હાલે. હવારે પાછા આ 9 દી પછી આ બધા બિલ આવે પાછા. એકચ્યુઅલી હું તો યુવાનોને કહું, તમારી તાકાત હોય એટલા રૂપિયા કમાઈ, એટલે એની કૃપા ઉતર્યા કરે. અને ઘણા ઘણા એવી વાતો કરતા બેઠા બેઠા, હું ખબર તમને ખબર ન હોય આ બધા ઉડાડે છે એ ક્યાંથી આવે એ અમને ખબર હોય. તો તું બાખોર ઉપાડ ને, એમ જો આવી જતા હોય તો તું બાખોર ઉપાડીને કાઢીને માંડ ઉડાડવા, એમ નથી થતો. ઉતરે નામત ચિત્ર મહા તો એ જનેતાના જેને કહેવાય સંસ્કારમાં, ધાવણમાં આવે, બાપના લોહીમાં આવે, ઉજળી પરંપરા જે છે એની આ બધી વાતો છે. અને એ વાતો ઘણા નામાં એવું લાગે તમે હવા ભરો છો એટલે આ બધા થઈ ગયા ખોટા એમ. આ બધી જે વાતો અમે કરી છે એ જે એવું કહેતા હોય ને એને એવું જ માનવાનું કે એ એવું જ માને છે કે આ બધી વાતો થઈ ગયું એ ખોટું છે, આ ભાઈ એક સાચા એમ. પણ એવું નથી, આ ધરોહર છે. આ ધરોહરને ડગાવવાની કોઈ કોશિશ કરે એમાંય કઈ ફેર ન પડે. પણ કહેવાનો અર્થ એ છે કે આ મહાદેવના સાનિધ્યમાં બેઠા એટલે હું વધારે હેરાન નહીં કરું, પણ મને એક વિનંતી, 2 મિનિટે નહીં, 1.5 મિનિટે નહીં, પછી 1 મિનિટે નહીં, પણ 30 સેકન્ડ માટે મને બે હાથ ઊંચા કરીને બધાને તાલ આપો ને તો હું રાજી થઈશ. આટલા જણાનો હમણાં તાલ વાગે એટલે કહું, આટલા જણાનો તાલ આવી રીતે મને તાલ આપવાનો છે. આખો આ શિવ મંડપ છે એ ભોળિયાનાથ મહાદેવના જાણે અનેક હજારો લાખો હાથ દેખાતા હોય એવું વાતાવરણ થઈ જાય. 30 સેકન્ડ માટે દશાનંદ રાવણે લખેલો શિવ તાંડવ અહીંથી રજૂ કરું અને મને આવી રીતે બધાને તાલ આપવાનો છે. પછી હું પાછો બીજા સપાખરા તરફ જાય છે એટલા માટે જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે કલે વલમ વલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. જય હો બાબા બાબા. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે કલે વલમ જલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ટમટમટમટમનિનાદવમ ડમર્વયં ચકાર દંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવ.
જટાકટાહ સંભ્રમ ભ્રમન્નિર્ભનિર્ઝરી વિલોલ વીચિવલ્લરી વિરાજમાન મૂર્ધને ધગદ્ધગદ્ધગદ્ધગદ્ પાવકે કિશોર ચંદ્રશેખર રતિ પ્રતિ ક્ષણ મહાધરાધનેશ નંદિની વિલાસ બંધુ બંધુર સુરાદિગંધ સંતતિ પ્રમોદ માન માન કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ કટી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુરી, વિનોદ મે તુ વસ્તુરી. ધન્યવાદ, આભાર, ખમા ખમા. પણ કમળ વીર ભારત દિયો, કમળ વીર ભારત દિયો ને જેણે દેહવીર દીધા દાન, દીધા દાન, પણ વાળા વાળા એ લીધા. અમે ચાપા કોને ચડાવીએ, કોને ચડાવીએ? એ આ દડવા, એ આ દડવા, એ આ દડવા. આપ તણા શિરોઠણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર.
એક પુષ્પમ એક બીલી પત્રમ અને એક લોટા જલ કી ધાર, પણ દયાળુ દયાળુ રીઝ કે દેતે હૈ. એ અમારો ચંદ્રમૌલી ફલચા ફલચા. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર કાઠી ડુંગર સાથી સાયર તેણ સમે. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ ગને નર 64 નારીએ હાથ પસારીએ તેમ હરી. રવરાય રવેચી કાલ પ્રવેશી વકળ વેસીએ ઈશ્વરી. હવે હા. હા, જય હો. હા મામા, આ જંગલ. આહા. આ જળુ મામા, આ રાજકોટ. પણ આયર હાયર ઉદરા, હાયર હાયર ઉદરા ને અમારા આયર આયર અને આયર હરીખમ કુળ, પણ આયર ટેકો આપનો.
એના મહાન છે ધરામાં મૂલ. આહા. અરે ખમા મમ ગુરુ ખમા, ખમા મમ દાદર ખમા, ખમા મમ. મારે થોડા દુહાસન સપાખરા ગીતો અને અમુક પ્રસંગો ખાસ કેવા છે, આ બધા આવ્યા છે એટલે. પણ જેટલા બેઠા પાસે ઠેઠ ઊભા છે વાહે ને મારી નજરમાં દેખાય છે, ત્યાં સુધી વિનંતી માતાઓ બહેનો, બે હાથ ઊંચા કરીને એવો આપણે ધીંગેશ્વર મહાદેવનો હર હરનો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે. બે હાથ ઊંચા કરીને હર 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 હર. બાપો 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 બાપો. હર હર ગઢ ફેર ફેર નટવર નાગે. જય હો બાપુ, જય હો. ગિરનારી, ગિરનારી.
ઢોલ ઘે ઘે બોલે. ટુક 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 બજત જાન, ટુક ટુક મંદિર રાજ, ટુક ટુક યુ પંચ ચંગ અતિ ઉમંગ ડોલે. રગડતા રગડતા પખાજ ખગડતા થઈ થઈ સમાજ, ગડગડતા ગડગડતા દુકાળ જુગત કથજ રાતે. હરિ હર હર નેર નેર સત સુર વેદ વેદ હર ગડ ગડ ફેર ફેર નટવર નાચે. ધાનાણી ધીંગાણું કર્યું ને પાછો ભર્યો નહીં પાગ, ખેંચીને હાલ્યો ખાગ રણને કારણે રામણા. ધાનાણી. અરે શેર શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તદંગ બાલ વિમન જાલ રાતે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકૃતિ યુગલ સાજે. રૂંડન કી કંઠ માલ વિકસત નર કે વિશાલ ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાતે. એ બમ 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 ડમરુ બાલ નાથ વેદ સરસુ સાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે. ભોળિયો ભગવાન આજ તાંડવ નાચે.